mahesana Visnagar road પર મનપાની કામગીરી નાગરિકો માટે હવે ભારે મુશ્કેલી સર્જી રહી છે. રોડ પર ફૂટપાથ બનાવવાની ચાલુ કામગીરીના કારણે રોજબરોજ ભારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. છેલ્લા વીસ દિવસથી સાંજના સમયે લગભગ ચાર કિલોમીટર લાંબી વાહનોની કતાર જોવા મળે છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન બની ગયા છે. ગઈકાલે તો ટ્રાફિક જામમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ જતા ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી. તો મનપા દ્વારા આયોજન વિના ચાલી રહેલી આડેધડ કામગીરી mahesanaના નાગરિકો માટે હવે મોટી મુસીબત સમાન બની ગઈ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે અહીં એકસો આઠ પણ ટ્રાફિકમાં ફસાઈ છે. ફૂટપાથની કામગીરીને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો અહીં સર્જાય છે. આ સાથે સાંજના સમયે ચાર કિલોમીટર લાંબી જે વાહનોની કતાર છે તે લાગી હતી. રાત્રે પણ જે પ્રકારે આ ટ્રાફિક જોવા મળી રહી છે, લોકોમાં ભારે હાલ રોષ છે, એક આક્રોશની લાગણી લોકો ઠાલવી રહ્યા છે. ખાસ કરીને mahesanaના નાગરિકોને હવે મુસીબત પડી રહી છે. વધુ વિગતો સાથે mahesanaથી સંવાદદાતા નિસર્ગ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિસર્ગ, અહીં હવે mahesana વાસીઓને ભારે હાલાકી પડી રહી છે. આ ફૂટપાથ બનાવવાની જે કામગીરી છે જેને કારણે ટ્રાફિકમાં કલાકો સુધી અહીં ઊભું રહેવું પડે છે, શું કહેવું થાય છે?
કૃપા, mahesana જિલ્લામાં અત્યારે જે રહીશો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કેમ કે mahesana શહેરના જે વિસનગર રોડ પર મહાનગરપાલિકા દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, કામગીરીને પગલે અત્યારે હાલ તો જે નાગરિકો છે હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. mahesana વિસનગર રોડ ઉપર જે ફૂટપાથ બનાવવાની કામગીરી છે તે લાંબા સમયથી ચાલી રહી છે, પરંતુ જે કોન્ટ્રાક્ટર છે તે કોન્ટ્રાક્ટર દ્વારા તેની જે કામગીરી છે તે ગોકળ ગતિએ કરાતા જે ત્યાંના રહીશો છે ત્યાંના જે રહીશો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. અને છેલ્લા વીસેક દિવસથી ત્યાં આગળ જે સાંજનો સમય છે, જે પીક અવર કહી શકાય છે, તે સમયે ચાર ચાર કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિક જામ જોવા મળે છે. ગઈકાલે તો જે ટ્રાફિકમાં જે એમ્બ્યુલન્સ છે, જે જે દર્દીને લઈ જતી હતી ઇમરજન્સી વ્હીકલ તરીકે જે ટ્રાફિક એમ્બ્યુલન્સ છે તે પણ ફસાઈ ગઈ હતી. તેના લીધે જે દર્દી હતા તે દર્દીના પણ જીવના જોખમ ઉપર આવી ગયું હતું. પરંતુ કહી શકાય છે કે જે મહાનગરપાલિકાના જે કોન્ટ્રાક્ટર દ્વારા જે આડેધડ કામગીરી કરાઈ છે અને ધીમી કામગીરી કરાઈ છે, તે કામગીરીને પગલે mahesana નગરપાલિકા માટે તેની કામગીરી અત્યારે હાલ તો માથાનો દુખાવો સાબિત થઈ રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. જી
નિસર્ગ, બિલકુલ અહીં જે પ્રકારે લોકોને હાલાકી પડી રહી છે, ફૂટપાથ બનાવવાની જે કામગીરી છે એકદમ ગોકળ ગતિએ ચાલી રહી છે. તંત્ર શું કરી રહ્યું છે? પાલિકાની કેવી કાર્યવાહી?
ચોક્કસ છે, આજે વિસનગર રોડ ઉપર, mahesana શહેરના વિસનગર રોડ ઉપર જે ફૂટપાથ બનાવવાની કામગીરી તે એક પ્રકારે સરાહનીય છે, પરંતુ જે એજન્સીને જે કામ આપવામાં આવ્યું છે તે કોન્ટ્રાક્ટર દ્વારા ધીમી ગતિ એટલે કે ગોકળ ગતિએ કામ કરવામાં આવ્યું, ત્યાં જે નાગરિકો પરેશાન થઈ ઉઠ્યા છે અને તેમણે પણ મહાનગરપાલિકાના સત્તાધીશોને આ આ અંગે રજૂઆત કરી છે અને મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને બોલાવવામાં આવશે તેવી વાત અત્યારે હાલ તો કરવામાં આવી છે. પરંતુ તે હાલ ચોક્કસ કહી શકાય છે કે લોકોને રજૂઆત બાદ પણ કોન્ટ્રાક્ટર પોતાની રીતે કામ કરતો હોવાથી લોકો અત્યારે હાલ તો પરેશાન થઈ ઉઠ્યા છે. જી.
બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.